કે ખબર નથી જિંદગીને કે રંગત મળી જશે, ખબર નથી જિંદગીને કે રંગત મળી જશે, અને આપ જેવાના પ્રેમની સુહાની સંગત મળી જશે. કે દિલ ખોલી શકાય જેની પાસે પ્રેમથી, એવા જગતમાં આપના જેવા કોઈ અંગત મળી જશે. કે દુનિયામાં દરેક વસ્તુ શક્ય છે, પણ આ શક્ય નથી કે હથેળીમાં વાળ નહીં ને ગધેડાને ગાળ નહીં. હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઉચાળો નહીં, મીંદડીને માળો નહીં, ક્યાંય હંસ કાળો નહીં, કુંવારાને હાળો નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, કજિયામાં વિધિ નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કૈડાને પાન નહીં, ઘર જમાઈને માન નહીં, ડુંગરા નરમ નહીં અને ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, ફળ ફૂલમાં હાંધો નહીં, દિગંબરને શરમ નહીં, સંસારીને ભેખ નહીં, મરણમાં કેક નહીં, સાયકલમાં જેક નહીં, અને હવે તાળી પાડો તો મને કાંઈ વાંધો. ગુજરાતી માણસ ક્યાંય પાછો પડ્યો નથી ને પડવાનો નથી. આપણે ગુજરાતી માણસ છીએ, ધંધો કરીએ પણ વખત આવે ને ત્યારે ધંધે લગાડી દઈએ લોકોને. આમ ગુજરાતી માણસ શાંત છે, પણ વખત આવે ને ત્યારે ધૂળ કાઢી નાખે એ ગુજરાતી માણસ. કે સંસ્કાર લક્ષ્મીનું સદન છે ગુજરાત અને સંસ્કૃતિનું શ્રેષ્ઠ ધન છે ગુજરાત. કેમ ન લે અભિમાન ગુજરાતી, કે જેમનું વાલું વતન છે ગુજરાત. કોણ કહે છે કે આ જગતમાં જગદીશની હસ્તી નથી, વાત હૈયામાં ઠસતી નથી, કારણ કે આપણા હૈયામાં મસ્તી નથી, અને મસ્તી વિનાના માનવીની કાયા કદી હસતી નથી, હસતી નથી અને ભગવાનને ભજતી નથી. એમાં કોઈની જબરજસ્તી નથી, કારણ કે આ દુનિયામાં માટીના પૂતળા વસે છે, અહીંયા માણાની વસ્તી નથી. આ તમે ને મેં બધાએ સાંભળેલું છે કે હજાર હાથ વાળો ભગવાન હોય છે, પણ આપણે ક્યાંય જોયા નથી જોયા. પણ જ્યારે કલાકાર સ્ટેજ ઉપર એની કૃતિ કરતો હોય અને તમે લોકો તાળીઓના ગડગડાટથી અમને વધાવતા હોય ને, એમાં જ અમને અમારો હજાર હાથ વાળો ભગવાન દેખાય છે.